વરસાણા હળવદ 400 કેવી વીજ લાઈનમાં ગેટકો કંપની દ્વારા નિયમ વિરુદ્ધ અને યોગ્ય વળતર ચૂકવ્યા વિના લાઈનો કઢાતા જેને રોકવા બાબતે રજૂઆત.
વરસાણા હળવદ 400 કેવી વીજલાઇનની કામગીરીમાં ગેટકો કંપની દ્વારા પશુડા ગામના ખેડૂતોના ખેતરોમાંથી વીજ રેષાઓ પસાર કરવાની કામગીરીમાં નુકસાનીનું યોગ્ય વળતર ચૂકવવા વગર કે વળતરની રકમ નક્કી કર્યા વગર જ નિયમની બહાર જઈને પોલીસ બંદોબસ્ત રાખીને લાઈનો કાઢવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી રહી છે, જે તાત્કાલિક અટકાવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર શ્રી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે. તેમના મુદ્દાઓ છે કે વરસાણા હળવદ 400 કેવી વીજલાઇન અંગે 9 વર્ષ પહેલા કલેક્ટર શ્રી કચ્છ દ્વારા તારીખ 17/8/2015ના હુકમ બહાર પાડવામાં આવેલો હતો, જેમાં વીજ વાયરોનું વળતર ચૂકવવા અંગે કોઈ વળતરનો હુકમ કરેલ નથી. તેમ છતાં ગેટકો કંપની દ્વારા 9 વર્ષ જૂના હુકમનો આધાર રાખીને વળતર ચૂકવ્યા વિના જ વીજ વાયરો કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે ગેરકાયદેસર છે. વીજ લાઈનો પસાર કરતી વખતે વળતરની રકમ નક્કી કરવા અંગે ગુજરાત સરકારના ઉર્જા વિભાગ દ્વારા પરિપત્ર તારીખ 14/10/2024 બહાર પાડવામાં આવેલ છે, જે મુજબ વળતર ચૂકવવાની કામગીરી કર્યા બાદ જ કામ શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ગેટકો કંપનીના ડેપ્યુટી એન્જિનિયર શ્રી LM Joshi દ્વારા ખેડૂતોને સતત પોલીસનો ડર બતાવીને ધમકાવવામાં આવી રહ્યા છે અને બળજબરીથી લાઈનો કાઢવા માટેની કામગીરી કરી રહ્યા છે, જે તાત્કાલિક અસરથી અટકાવવામાં આવે. તેમજ 9 વર્ષ જૂના હુકમ પ્રમાણે પણ પાક નુકસાનીનું પંચનામું પણ કરવામાં આવેલ નથી, તેમજ પાક નુકસાનીની કોઈ રકમ આપવામાં આવી નથી. ખોટી રીતે પોલીસ બંદોબસ્ત મેળવીને ધાક ધમકીથી લાઈન કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેને અટકાવવામાં આવે. 9 વર્ષ જૂના હુકમમાં વીજ વાયરોના વળતરની રકમ નક્કી કરવામાં આવેલી નથી અને તે નક્કી કરવા અંગે કોઈ પણ પ્રકારની લેખિત નોટિસ કે કાર્યવાહી પણ કરવામાં આવેલી નથી. વીજ લાઈનો કાઢવા સમયે ખેડૂતોને સાંભળી વળતરની રકમ નક્કી કરીને વળતર ચૂકવ્યા બાદ જ લાઈનો પસાર કરવાનો નિયમ છે, તેમ છતાં ગેટકો કંપની દ્વારા આ લાઇનના કામમાં કોઈ પણ પ્રકારનું નિયમનું પાલન કર્યા સિવાય અને સરકારશ્રીના પરિપત્રોમાં જણાવેલા એસઓપીના પ્રોવિઝન નોર્મ્સ ફોલો કર્યા સિવાય જ લાઇન કાઢવામાં આવી રહી છે, જે ગેરકાયદેસર છે. પોલીસ દ્વારા પણ 9 વર્ષ જૂના 2015ના હુકમના આધારે પોલીસ બંદોબસ્ત આપી દેવાય તે પણ યોગ્ય નથી, કારણ કે સરકારશ્રીના નવા પરિપત્રો અનુસાર કોઈ પણ લેખિત આદેશ થયેલ નથી. તેમજ ખેડૂતોની રજૂઆત સાંભળ્યા સિવાય જ કંપનીને મદદરૂપ રહીને ખેડૂતોને ડરાવી ધમકાવી લાઈનો કઢાવવા દબાણ કરી રહેલ છે, જે યોગ્ય નથી. વીજ કંપની દ્વારા વળતર ચૂકવવા સંબંધી કોઈ પણ નિયમનું પાલન કરવામાં આવેલ નથી, તેમ છતાં 9 વર્ષ જૂના હુકમના આધારે પોલીસ દ્વારા બંદોબસ્ત આપવામાં આવી રહેલ છે, જે નિયમની વિરુદ્ધનું છે.
પોલીસ બંદોબસ્તનો હુકમ ત્યારે જ થઈ શકે જ્યારે કંપનીએ બધી કાયદેસરની કાર્યવાહી કરેલ હોય અને ત્યારબાદ ખેડૂતો અટકાવે તો કલેક્ટર સાહેબ દ્વારા પોલીસ બંદોબસ્તનો હુકમ કરવામાં આવતો હોય છે, પરંતુ અત્યારે કંપનીઓ દ્વારા સીધો બાજુના પોલીસ સ્ટેશનમાં જઈ અને પોલીસને સાથે રાખી વગર પરવાનગીએ લાઈનો ઊભી કરવાના પ્રયાસો કરવામાં આવી રહેલ છે. જ્યાં સુધી ખેડૂતોને પૂરતું અને વ્યાજબી વળતર ચૂકવાય નહીં તેમજ જ્યાં સુધી મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના ખેતરોમાં પાકનું પંચનામું ન થાય ત્યાં સુધી કોઈપણ સંજોગોમાં વીજ લાઈનો કાઢવા માટે આ કંપનીને પોલીસ બંદોબસ્ત આપવામાં ન આવે. ખેડૂતોની અનેક ફરિયાદો બાદ ભારત સરકાર અને ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા તાજેતરમાં જ નવા પરિપત્રો કાઢી અને ઠરાવ કરવામાં આવેલ છે કે ટ્રાન્સમિશન ટાવરના જમીનના નુકસાન પેટે ઓછા વળતરની રજૂઆત કે વાંધો રજૂ કરવામાં આવે ત્યારે કલેક્ટર દ્વારા એમના અધ્યક્ષસ્થાને જિલ્લા જમીન મૂલ્યાંકન સમિતિ દ્વારા કિંમત નક્કી કરવામાં આવશે તેવો પણ ઠરાવ થયેલ છે અને કેન્દ્ર ઉર્જા મંત્રાલયે પણ કઈ રીતે વળતર ચૂકવવું તેના પર પણ પરિપત્રો બહાર પાડેલા છે, જે તમામ નિયમોનું પાલન કર્યા સિવાય કોઈપણ વીજ કંપનીઓને પરવાનગી આપવામાં ન આવે તેવી માંગ કરવામાં આવી છે. 9 વર્ષ પહેલા ઊભા કરેલા વીજ ટાવરોનું નુકસાનીનું પૂરેપૂરું વળતર પણ હજુ સુધી ચૂકવેલ નથી, તેથી 9 વર્ષનું વ્યાજ પણ આ બાકી રહેલી રકમ સાથે ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટર સાહેબ શ્રી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
આજે અમે ખેડૂતોને ખેતરોમાં વીજ કંપનીઓ દ્વારા જે દાદાગીરીથી લાઈનો ઊભી કરવામાં આવે છે યોગ્ય વળતર આપ્યા સિવાય, એના માટે અમે આજે કલેક્ટર સાહેબ પાસે કોંગ્રેસનું પ્રતિનિધિમંડળ અને ખેડૂતોની રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. જે મુદ્દો અમારો છે, વરસાણાથી હળવદ સુધીની એક વીજ લાઈન જેનું કામ બજાજ કંપનીએ રાખેલ હતું. 2015માં આ વીજ લાઈનના ટાવર ખેડૂતોના ખેતરોમાં કોઈ પણ રેવન્યુ વિભાગના પંચનામા સિવાય લાઈનોના ટાવર ઊભા કરી ગયા, જેનું વળતર 9 વર્ષ સુધી ખેડૂતોને મળેલ નથી. અને આજે એ ફરીને આ કંપની અને ગેટકો દ્વારા આ જે ટાવર છે એના ઉપર વીજ વાયર જેને આપણે કહીએ એ ખેંચવા માટેની કામગીરી દાદાગીરીથી શરૂ કરી દીધેલ હતી. જેના અનુસંધાને અમે 2-3 વખત એમની પાસે ગયા કે ખેડૂતોને પહેલાં પણ તમે ટાવર ઊભું કરી ગયા, એનું પર વળતર નથી ચૂકવ્યું. વીજ વાયર છે એના પર સરકારના ગાઈડલાઈન નક્કી થયેલી છે કે જે એનો કોરિડોર નક્કી થયેલો હોય કે 220 કેવી હોય તો 35 મીટર, એનાથી વધારે હોય 40 મીટર, 50-60 મીટર સુધીનો એનો કોરિડોર હોય અને એ લાઇનના એ પ્રમાણે જે બજાર ભાવ હોય કે જંત્રીના ભાવ હોય તેના પ્રમાણે વળતર ચૂકવવાનું નિયમ છે.
જ્યારે અમારી જે માંગણી હતી, મારા પસુડા ગામના ખેડૂતો જે મોટાભાગના ભીમાસર મારા ગામના ખેડૂતો છે, જે મારી પાસે આવ્યા, અમે પણ વીજ કંપની પાસે ગયા, મિટિંગો કરી કે તમે હમણાં જ સરકારે તાજેતરમાં નવી જંત્રી બહાર જાહેર પડી, તો નવી જંત્રી જે જાહેર કરી ભલે એનો અમલવારી અમે થવાની છે, પણ સરકારે તો સ્વીકારી લીધેલું કે આ વિસ્તારમાં આ જમીનના ભાવ અત્યારે આ ચાલી રહ્યા છે. અને જે નવી ગાઈડલાઈન સરકારની છે કે ખેડૂત અને જો વીજ કંપનીઓ સહમત ન થાય અરસપરસ વળતર બાબતે, તો કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને જે મૂલ્યાંકન સમિતિ છે એમના મારફતે એમના જમીનના મૂલ્ય નક્કી કરવાનું હોય છે. પરંતુ આ વીજ કંપનીઓ દ્વારા આ તમામ પ્રોસિજર કર્યા સિવાય કોઈપણ જાતનું પંચ રોજકામ રેવન્યુ વિભાગના અધિકારીઓના સિવાય સીધું પોલીસ બંદોબસ્ત મેળવી ખેડૂતોના ખેતરોમાં દાદાગીરીથી ઘૂસી અને વીજ લાઈનો ઊભી કરવાની કામગીરી શરૂ કરી દીધેલ. ખેડૂતો જાય તો એને ધમકીઓ આપે છે, દાદાગીરી થાય છે. ઘણી વખત અધિકારીઓ એવું કહે છે કે અમે ફરજ રૂકાવટની ફરિયાદો તમારા ઉપર કરીશું, પણ અમારી માંગણી વ્યાજબી એટલા માટે છે કે તમે એક તો 9 વર્ષ પહેલાં ખેડૂતોના ખેતરોમાં ટાવર ઊભું કરીને ગયા, જેનું વળતર પણ હજી સુધી ચૂકવ્યું નથી, તો પહેલું તો એનું વ્યાજ સાથેનું વળતર ખેડૂતોને આપો જે નિયમ પ્રમાણે થાય તે. એના પછી જે વાયરનું કોરિડોરમાં આવતું હોય એનું વળતર અને પાક, ઝાડ અને વૃક્ષોને નુકસાન થાય એનું પણ વળતર ચૂકવવાની તમારી જવાબદારની ફરજ છે. હમણાં નવા કાયદાની જોગવાઈ મુજબ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને જે મિટિંગ કર્યા પછી જ એનું મૂલ્ય નક્કી થાય, એના પછી ખેડૂતોનું વળતર નક્કી થતું હોય છે. આજે અમે એસપી સાહેબને પણ આવેદનપત્ર આપ્યું કલેક્ટર સાહેબને અહીં આવ્યા પહેલાં, અને એસપી સાહેબને અમે જાણ કરી કે તમે પોલીસ બંદોબસ્ત કોઈપણ જાતની પ્રોસિજર કર્યા સિવાય કઈ રીતે આપી દેવામાં આવે છે. તો જ્યાં સુધી કલેક્ટર સાહેબ આખરી હુકમ ન કરે વળતર બાબતનો, ત્યાં સુધી કોઈપણ પ્રકારનું પોલીસ બંદોબસ્ત આ વીજ કંપનીઓને આપવાનું નહીં. આજે વીજ કંપનીઓની દાદાગીરી એટલી બધી છે કે એક જાતનો એ વીજ કંપનીઓ છે, આ કામ મૂળ બજાજનું હતું, પર ગેટકો વાળીનો ઠેકો લઈ લીધો કે અમે તમારું કામ પૂરું કરાવી દઈશું. એક ડેપ્યુટી ઇજનેર જોશી છે, બળજબરીથી કોઈ પણ પ્રોસિજર કર્યા સિવાય, પંચરોજ કામ કર્યા સિવાય ખેતરોમાં ડાયરેક્ટ ઘૂસી અને કામ કરે છે, જે કામ ખેડૂતોએ અટકાવ્યું છે. અને અમે પણ કીધેલું છે કે જ્યાં સુધી પ્રોસિજર પૂરી ન થાય ત્યાં સુધી વીજ લાઈનો કાઢી શકાશે નહીં. પોલીસ બંદોબસ્ત જે દુધઈ પોલીસ સ્ટેશન લાગે છે બાજુમાં, તો દુધઈ પોલીસ સ્ટેશનના પીઆઈને પણ અમે મળ્યા કે તમે કોઈ પણ જાતના નિયમની પ્રોસિજર કર્યા સિવાય એને પોલીસ બંદોબસ્ત કઈ રીતે આપી શકો. હવે 2015નો જે સરકારનો કલેક્ટર સાહેબનો હુકમ બતાવે છે, હવે એના પછી તો ઘણા બધા નિયમો બદલી ગયા છે. આ નવી વીજ લાઈન જ્યારે એમાં વાયર ખેંચી રહ્યા છે ત્યારે અમારી માંગણી એક જ છે કે ખેડૂતોને દાદાગીરી કરી અને એને દબાવો નહીં અને જે ખેડૂતોને નિયમ મુજબનું વળતર થાય એ વળતર ચૂકવવામાં આવે એવી અમારી માંગણી છે. બીજું પણ આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે જે રીતે નાયબ કાર્યપાલક ઇજનેર કોઈ પણ પ્રોસિજર કર્યા વગર કોઈ પણ ખેડૂતોના ખેતરોમાં ઘૂસી જાય, એના પાકને નુકસાન કરે, એમાં વાહનો ફરે, જમીનને નુકસાન કરે, તો આજે અમે એના વિરુદ્ધમાં પણ પોલીસમાં ફરિયાદ આપી છે, ના ડેપ્યુટી ઇજનેરના વિરુદ્ધમાં પણ, કે આની સામે કડક કાર્યવાહી થાય કે કોઈ પણ સહમત મંજૂરી વગર કોઈની જમીનમાં ઘૂસી જવાતું નથી. એને કોઈ પણ પંચરોજ કામ કર્યા સિવાય સીધો ટ્રેક્ટરો ફેરવી, વાહનો ફેરવી ખેડૂતના ખેતરોમાં નુકસાન કર્યું છે, એના સામે પણ ફરિયાદ અને કાર્યવાહી થાય. આજે કલેક્ટર સાહેબને અમે પરિપત્રો પણ આપ્યા છે કે આ પરિપત્રો 2014ના સરકારે જ, ગુજરાત સરકારને કેન્દ્ર સરકારે જે નવા પરિપત્રો કર્યા છે કે કઈ રીતે ખેડૂતોને વળતર ચૂકવવાનું છે, શું નિયમ છે, આ નિયમ મુજબનું પાલન થાય એવી અમારી માંગણી છે. અને ખાસ કરીને કલેક્ટર સાહેબને આપના માધ્યમથી અમે કહેવા માગીએ કે જ્યાં સુધી આ કાર્યવાહી પૂરી ન થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ ખેડૂતોના ખેતરોમાં કરવામાં ના આવે. આ વરસાણાથી હળવદ લાઇનનું જે કામ છે એ જ્યાં સુધી કલેક્ટર સાહેબ એનું વળતરની રકમ નક્કી ન કરે ત્યાં સુધી આ કામ બંધ રાખવામાં આવે. એસપી સાહેબને પણ અમે પૂર્વ એસપી હોય કે પશ્ચિમ કચ્છના એસપી સાહેબ, તમામને અમે કહેવા માગીએ છીએ કે ખેડૂતોને દબાવવાનું બંધ કરો અને જ્યાં સુધી કાયદાકીય પ્રક્રિયા પૂરી ન થાય ત્યાં સુધી કોઈપણ જાતનું કોઈ કંપનીને તમે પોલીસ બંદોબસ્ત ના આપો. કંપનીઓ એટલી બધી હોશિયાર હોય છે કે પોલીસ ના અધિકારીઓ કર્મચારીઓને પણ ફોડી લેતી હોય છે અને વીજ કંપનીઓના જે ગેટકો જે એમના સાથે મળી કરી અને ગમે એમ કરીને આ ખેડૂતોના ખેતરોમાં લાઈનો દબાવીને કાઢવા માગે છે. તો આજે સાહેબને અમે એ જ કહેવા આવ્યા છે, સાહેબ, ખેડૂતો વચ્ચે અને વીજ કંપનીઓ વચ્ચે ઘર્ષણ ન થાય એટલા માટે થઈને આપ મધ્યસ્થી કરી અને યોગ્ય વળતર ખેડૂતોનું મળે, વીજ લાઇનનું જમીનનું મળે, પાક વળતર મળે, એને વૃક્ષોનું નુકસાન હોય કે બીજું કોઈ પણ જાતની નુકસાની હોય, તમામ જાતની નુકસાનીનું વળતર ખેડૂતોને મળવું જોઈએ. આ અંજાર તાલુકાના પસુડા ગામનો પ્રશ્ન છે, મારા ગામની બાજુમાં છે, ભીમાસર ગામના ખેડૂતો છે, પરંતુ આ લાઇનમાં જે પણ ખેડૂતો આવતા હોય તમામને આ કંપની અન્યાય કરી રહી છે. તમામ ખેડૂતોને ન્યાય મળે એના માટેની અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર સાહેબે પણ અમને એક રિસ્પોન્સ આપ્યો સારો કે આના માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને ખેડૂતોને અન્યાય નહીં થાય એવી ખાતરી અમને આપી છે. આભાર.